નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ ટોલનાકા નજીક ગોધરા RTO કચેરીના મોટર વાહન ઇન્સ્પેક્ટર પર અજાણ્યા તત્વોએ હુમલો કર્યો હોવાની ઘટના સામે આવી છે. તારીખ ઓગણીસ સપ્ટેમ્બરની રાત્રિએ ફરજ દરમિયાન નંબર વગરની સ્વિફ્ટ કારમાંથી ત્રણેય લોકો ઉતરી આવ્યા હતા અને આ ત્રણેય શખ્સોએ RTO અધિકારીને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી જીવથી મારી નાખવાની ધમકી આપી હતી અને લાકડીઓ વડે સરકારી વાહનના આગળના કાચ તથા બોનેટ તોડી નાખી અને લાકડીઓ વડે સરકારી વાહનના આગળના કાચ અને બોનેટ તોડી નાખી આશરે ત્રીસ હજારનું નુકસાન કર્યું હતું. હુમલાખોરો બાદમાં ગોધરા તરફ નાસી ગયા હતા. RTO અધિકારીએ હાલોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ત્રણેય અજાણ્યા શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે.
ગઈકાલે રાત્રે આશરે અગિયાર વાગ્યા આસપાસ હાલોલ ટોલ નાકા ઉપર હું વાહન ચેકિંગમાં હતો. તે દરમિયાન અચાનક એક સફેદ કલરની સ્વિફ્ટ ગાડી કે જેની નંબર પ્લેટ લગાવેલી ના હતી, એ અજાણ્યા ઈસમો આવી અને ગાળાગાળી કરેલ તેમજ ગાડીથી મને ભટકાડવા પ્રયત્ન કરેલ. ત્યારબાદ તે કંજરી રોડ તરફ જતાં મેં એમની પાછળ મારી સ્કોર્પિયો જવા દીધેલી. કંજરી ચોકડી ઉપર એમણે મને આતરી અને એમાંથી ત્રણ જેટલા ઈસમો ઉતરી અને લાકડી અને ધોકા વડે સરકારી ગાડી, જેનો નંબર છે જીજે અઢાર જીબી એક્યાસી સત્તર, એના ઉપર હુમલો કરી બોનેટ તોડ્યું છે તેમજ આગળનો કાચ અને સાઈડના કાચ તોડી નાખેલ છે.
Kiran Gohil, Nation Plus News, Panchmahal. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.